GPSCની ભરતી પ્રક્રિયામાં એસસી, એસટી, ઓબીસી વર્ગના ઉમેદવારો સાથે થતા કથિત ભેદભાવ અંગે કોંગ્રેસે આજે નાયબ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર સુપરત કર્યું છે. કોંગ્રેસના પ્રતિનિધિઓએ આરોપ મૂક્યો છે કે પરીક્ષામાં પેપર લીક થવાથી ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. આયોગની વિશ્વસનીયતા દિવસે ને દિવસે ઘટી રહી છે. તો આવેદનપત્રમાં આ તમામ મુદ્દાઓને આવરી લેવાથી અને આ તમામ મુદ્દાઓની તપાસ થાય તે પ્રમાણે માંગ પણ કરવામાં આવી છે.
તાજેતરમાં GPSCની જે મૌખિક પરીક્ષા લેવામાં આવી છે એમાં ભયંકર ગોટાળા થયા છે. એમાં ઓબીસી, એસટી અને એસસી સમાજને જે ઉમેદવારો હતા, વિદ્યાર્થીઓ હતા, એમની સાથે મૌખિક ગુણ ઓછા આપવામાં આવ્યા છે. જેમના લેખિત વધારે હતા ગુણ અને મૌખિકમાં એમને જો એમની પ્રતિભા પ્રમાણે માર્ક આપવામાં જાય તો એ ઓપનમાં જતા રહેતા હતા. માટે ઓપનનો ના જાય અને એ ઓગણપચાસ ટકાથી નીચે રહે અને એવી રીતે એમને ઉપર જતા રોકવામાં આવ્યા છે. ચોક્કસ એક જાતિને ફાયદો કરવા માટે બધા ઓપનવાળાને પણ ફાયદો ન થાય પણ ચોક્કસ જાતિને ફાયદો થાય એવું GPSC બોર્ડનું જે હસમુખ પટેલને એમનો બોર્ડ છે, હું એમના માર્ક્સ આપ્યા છે. એ બાબતમાં અમારા કોંગ્રેસ પ્રદેશ પાર્ટી અને કોંગ્રેસના તમામ લોકોનો વિરોધ છે. ઓબી, એસટી અને એસસી સમાજના તમામ લોકોનો વિરોધ છે અને અમે સરકાર પાસે માંગ કરીએ છીએ કે આ બંને બોર્ડને વિખેરી નાખવામાં આવે અને જે નવેસરથી બોર્ડ બનાવવામાં આવે એ તજજ્ઞ હોય, દરેક જાતિનું હિત એનામાં સમાયેલું હોય, બંધારણનું હિત એમાં સમાયેલું હોય, ભારતનું અને ગુજરાતનું પણ હિત એમાં સમાયેલું હોય એવા વ્યક્તિની પસંદગી કરવામાં આવે. અને જે બોર્ડ મેમ્બર લેવામાં આવે, ગૌણ સેવા પસંદગી મંડળ અને GPSC ના બોર્ડના જે મેમ્બરો લેવામાં આવે એ તમામ જાતિના લેવામાં આવે, એસસીના પણ લેવામાં આવે, એસટીના પણ લેવામાં આવે, ઓબીસીના પણ લેવામાં આવે, માઇનોરિટીના પણ લેવામાં આવે અને ઓપનવાળાના પણ લેવામાં આવે. એમ તમામ આજે દાડા સુધી જે છેલ્લા દસ વર્ષથી બોર્ડ બેઠું છે એમાં એસટી, ઓબીસી અને માઇનોરિટી એ લોકોનો એક પણ સભ્ય લેવામાં આવ્યો નથી અને એ લોકો ભેગા મળી અને કારસો રચી અને આ જે ગરીબ જે કોમના જે નીચેથી કચડાયેલા વર્ગના લોકો જે પોતાની પરસેવાની કમાણી કરીને જે મોસ્ટ માર્ક લાવે, જે ઓપનમાં જાય એવા હોશિયાર વિદ્યાર્થીઓનો કારકિર્દી રૂંધવાનું કામ કરે છે. અને મૌખિકમાં તમે જે વીસથી પચાસ સુધીના માર્ક એમાં આપવામાં આવે છે, જ્યારે ઓપનવાળાને સાઠથી નેવું સુધી માર્ક આપવામાં આવે છે. માટે અમારી સરકારને વિનંતી છે કે અમે આજે પ્રાંત સાહેબને મળીને આવેદનપત્ર આપ્યું છે. આગામી સમયમાં આ બાબતમાં યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આવનારા સમયમાં આખા ગુજરાતમાં આંદોલન કરશું અને આ બોર્ડને વિખેરી અને નવો બોર્ડ જે સમતોલ બંધારણવાળો છે એવું આવે એના માટે અમે આંદોલન કરશું.
કહેશો અત્યારે શેને લઈને આવે?
તાજેતરમાં GPSC બોર્ડની જે પરીક્ષા હતી એમાં ખૂબ મોટા ગોટાળા થયા છે. ઓબીસી, એસસી, એસટી ને માઇનોરિટી આ સમાજોને ખૂબ મોટો અન્યાય થયો છે. એના માટે આ લોકોએ જે લેખિતમાં જેને ચાલીસ ગુણ આવ્યા હતા એને એસી આપ્યા છે અને તેને લેખિતમાં એસી આવ્યા એને મૌખિકમાં ચાલીસ આપી અને ખૂબ મોટા ગોટાળા કરેલ છે. એના માટે આખી ગુજરાતની કોંગ્રેસ અત્યારે તાલુકા મથકોએ આવેદનપત્ર આપશે અને પહેલી તારીખે GPSC બોર્ડની હેડ ઓફિસને તાળાબંધી કરશે.